અત્યારે આ જે વરસાદ વચમાં બહુ જ પડ્યો અને જે પૂર જેવી પરિસ્થિતિ હતી એ પછી વાયરલ ફીવરના શરદી ઉધરસ ઝાડા ઉલટીના કેસ વધી રહ્યા છે તો જેથી દર્દીઓને બીજે ક્યાંય બહાર ન જવું પડે એટલે તેની ટ્રીટમેન્ટના ના ભાગરૂપે આપણી પાસે જે વ્યવસ્થા છે એ પ્રમાણે એનાથી દર્દી વધી જતા હોય એના કારણે આપણે એને ફ્લોરબેડ આપીને પણ સારવાર કરીએ છીએ દરરોજ બે ટાઈમ નિયમિત સાફ સફાઈ કરવામાં આવે છે અને દર્દીઓ વધી જવાને કારણે ફ્લોર બેડ કરવામાં આવે છે બાકી જનરલી આવી પરિસ્થિતિ ન હોય ત્યારે આપણે ફ્લોર બેડ કરવામાં નથી આવતા જ્યારે આવા વાયરલ ફીવર ના વધારે પડતા કેસ ચાલી જાય વાયરલ ફીવર છે શરદી ઉધરસ ઝાડા ઉલટી ત્યારે દર્દી વધી જવાના કારણે એને બહાર ના જવું પડે અને એને